અંધરાધૂર તાબડતોડ ડેન્જર ભયાનક વરસાદ આવી રહ્યો છે. તારીખ 31/8/2025ના રોજ મહુવા સિટીમાં ખૂબ જ તાબડતોડ વરસાદ વરસી રહ્યો છે. આપ અત્યારે નિહાળી રહ્યા છો અમારી સાથે યુટ્યુબ ચેનલમાં સોલંકીભરત સાથે. અમારી યુટ્યુબ ચેનલ છે ભરતપાજી 9265 નામની, અને અત્યારે આપ અમારી સાથે જોડાયા છો તો આગળનો વિડીયો પણ જોજો. અત્યારે અમારા મહુવા સિટીમાં ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણપતિ ઉત્સવની તાબડતોડ મહુવાવાસીઓ ઉજવણી કરી રહ્યા છે અને મહુવામાં વરસાદ પણ રહેવાનું નામ નથી લેતો. આપ અત્યારે જોઈ શકો છો, આ છે અમારો વિસ્તાર ગાધકડા બજાર, બંદર રોડ, મહુવા, અને વરસાદ તાબડતોડ આવી રહ્યો છે. આપ જોઈ શકો છો એરિયામાં માણસોની અવર જવર ઓછી થઈ ગઈ છે અને વરસાદ સતત 5 દિવસથી ધીમી ધારે વરસી રહ્યો છે. તો ગણપતિ બાપાને પ્રાર્થના કે બાપા, આપ વર્ષમાં એક ફેરી જ આવો છો 10 દિવસ, અને આ વરસાદ રહી જાય એવું કંઈક કરો તો મહુવાની પબ્લિક ગણપતિ ઉત્સવનો આનંદ લઈ શકે અને ગણપતિ ઉત્સવમાં ગણપતિ બાપાના દર્શન કરવા જઈ શકે. અત્યારે ગાધકડા બજારમાં વરસાદ આવી રહ્યો છે, આપ જોઈ શકો છો. સવારથીનો વરસાદ તાબડતોડ ચાલુ જ છે, માણસોની અવર જવર બંધ થઈ ગઈ છે. ત્યારે આ નાના ટાબરિયા નાવા નીકળી ગયા છે સાયકલ લઈને, તો આપ જોઈ શકો છો સાયકલ લઈને નાવા નીકળી ગયા છે અને ખૂબ આનંદ લઈ રહ્યા છે. વાહનો પણ ખૂબ જઈ રહ્યા છે. મુશળધાર વરસાદ સાથે ગાધકડા બજાર સુનસાન. ગાધકડા બજારમાં ખૂબ વરસાદ આવી રહ્યો છે, આખા મહુવામાં વરસાદ આવી રહ્યો છે. અને આપ અત્યારે જોઈ શકો છો, આ છે અમારા ગાધકડા બજારનો નજારો. આ છે અમારી સોસાયટીમાં અંદર જવા માટેનો રસ્તો. જો વરસાદ આવી રહ્યો છે, માણસો દુકાનોના ટેકે ઊભા રહી ગયા છે, કારણ કે વરસાદ ધીમો હોય તો આગળ ચાલીને પણ જઈ શકે. વરસાદ જ એટલો ફાસ્ટ આવે છે કે બહાર નીકળી શકાય નહીં, એટલે છતની ટેકે ઊભા રહી ગયા છે. આપ જોઈ શકો છો આ અમારું ગાધકડા બજાર. વાહન આવી રહ્યા છે, ઓલા ભાઈ છત્રી લઈને જઈ રહ્યા છે, એમની પાસેથી રિક્ષા પસાર થઈ છે. આપ જુઓ, આ છે ગાધકડા બજારમાં વરસાદ. તારીખ 31/8/2025ના રોજ અત્યારે સમય થયો છે 3:35 અને બપોરનો સમય છે, તો તમને એવું લાગશે અત્યારે સાંજ પડી ગઈ છે, કારણ કે વરસાદ જ એટલો આવી રહ્યો છે. સવાર દીનો ઘડીક ફાસ્ટ ફાસ્ટ આવે, પાછો ધીમો પડી જાય, બંધ થઈ જાય, પાછો ફૂલ ફાસ્ટ આવે. તડકો નીકળી જ નથી રહ્યો. એટલો વરસાદ જ સતત 5 દિવસથી ધીમી ધારે વરસી રહ્યો છે. આપ અત્યારે જોઈ શકો છો ગાધકડા બજારમાં વરસાદ આવી રહ્યો છે.
ખૂબ જ ધામધૂમથી મહુવા વાસીઓ ગણપતિ બાપાના આગમન સાથે અને ગણપતિ બાપાના શણગાર કરી 10 દિવસનો ઉત્સવની તાબડતોડ તૈયારી કરે છે. અને આ વરસાદ પણ રહેવાનું નામ નથી રહેતું. આપ જોઈ શકો છો વરસાદ કેવો આવી રહ્યો છે. ચાલુ વરસાદે પણ કમાણી કરી રહ્યા છે આ ભાઈ. આપ જોઈ શકો છો લારી લઈને જઈ રહ્યા છે. વ્યવસાય છે, કરવો તો પડે જ, ગમે એટલો વરસાદ આવે. જો ભાઈ ધીમે ધીમે ચલાવતા હતા, એ હવે દોડમ દોડ ભાગી રહ્યા છે, કારણ કે વરસાદ આવે છે. લારીમાં એવી કાંઈ કિંમતી વસ્તુ હોય તો પલળી ન જાય એ માટે ગાયે ઘા જઈ રહ્યા છે. તો આ છે ગાધકડા બજાર મહુવા સિટીનો નજારો. અને આ ખાસ અમારા મહુવા સિટીમાં અયોધ્યા નગરીનું નિર્માણ કરવામાં આવ્યું છે ગણપતિ ઉત્સવમાં, ખારના ઝાપાવાળાએ કર્યું છે. અને અમારે જય દેવા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 7777 કિલોનો મહાપ્રસાદ બનાવવામાં આવવાનો છે, જે મગનો શેરો છે, ચોખ્ખા ઘીમાં બનાવવાનો છે, સૂકો મેવો નાખવાનો છે, કાજુ દ્રાક્ષ નાખવાના છે. તો તમે પણ પધારજો પ્રસાદી લેવા માટે. જય દેવા ગ્રુપના ગણપતિ બાપાના દર્શન કરી અને પ્રસાદી લેવા માટે ગાધકડા બજારમાં ગણપતિ બાપા બેસાડવી જોઈએ. ગાધકડા બજાર, બંદર રોડ, મધુરગંગા મધુરમ પાનની પાસે જય દેવા ગ્રુપ. તો વરસાદ તમે જોઈ શકો છો સતત આવી રહ્યો છે. પાણીના ખાડા પણ ભરાઈ ગયા છે. ગાડીઓ ટનાટન ધોવાઈને થઈ ગઈ છે. આ ગ્લેમર હીરો હોન્ડાની ગાડી છે અને આ છે સિટી ડોન આપણી ગાડી. આપણી ચેનલનું નામ પણ એમાં લખેલું છે, આપ જોઈ શકો છો. આપણી યુટ્યુબ ચેનલ છે @paji9265, એટલે કે ભરતપાજી 9265 યુટ્યુબ ચેનલ પણ છે આપણી. તો અત્યારે તમે જોઈ શકો છો આપણી સામેથી એક ઇકો ગાડી આવી રહી છે ચાલુ વરસાદે, લાઇટ ચાલુ કરીને. ધીમી ધારે વરસાદ હતો, અત્યારે ધીમો ધીમો પાછો વધી રહ્યો છે. તો આ છે આપણું ગાધકડા બજાર મહુવા સિટી. તો હવે ધીમે ધીમે અવર જવર ચાલુ થવા માંડી છે. આપ જોઈ શકો છો સામે ગાયું, માલ ઢોર, પશુ કઈ રીતે વરસાદના કારણે ઊભા રહી ગયા છે. વરસાદનો એટલો ત્રાસ છે કે માલ ઢોર પણ બહાર નીકળી શકતા નથી. તો માલ ઢોર બિચારા આવામાં તો ખાવા પીવાનો સમય છે, પણ વરસાદની હિસાબે ખાઈ પી કેમ શકે, એટલે એ પણ છતના ટેકે ઊભા રહી ગયા છે, જેથી કરીને પલ્લે નહીં હતું. તો આ છે અમારું મહુવા સિટી. અને મહુવા સિટીમાં ગમે એટલો વરસાદ આવે, માણસોની તો અવર જવર ધીમે ધીમે ચાલુ રહી ખરી.
આપ તમે આકાશનો નજારો જુઓ તો ખ્યાલ આવી જાય કેવો વરસાદ જામેલો છે. સવાર દીનું આવું જ વાતાવરણ છે, કાળું ડૂમ, કે ક્યારે પણ વરસાદ આવી જાય એનું કાંઈ નક્કી નહીં. એટલે સવાર દીનો ધીમી ધારે વરસાદ ચાલુ જ છે અને ઘડીક ફૂલ ફાસ્ટ આવે, ઘડીક ધીમો આવે. ધીમો આવે ત્યાં સુધી તો માણસો કામ ધંધા કરી લે, પણ જ્યારે તાબડતોડ ફૂલ વરસાદ આવે ત્યારે કેમ કામ ધંધે જવું એવું લાગે. તો અત્યારે મહુવા સિટીની પરિસ્થિતિ એવી છે કે ઘરની બહાર નીકળાય એવું છે.